આદિદેવ શિવજીના પત્ની ઉમા પ્રજાપતિ દક્ષની પુત્રી હતા. પિતાએ યોજેલા યજ્ઞમાં પતિનું અપમાન થતા સતીએ યજ્ઞની કુંડમાં પોતાની જાતને હોમી દીધી હતી. આ સાંભળી શિવજીએ ઉમાના દેહને ઊંચકી તાંડવ આરંભ્યું ત્યારે તેમને શાંત કરવા અને વિશ્વને વિનાશથી ઉગારવા દેવોની વિનંતીથી શ્રી વિષ્ણુએ સુદર્શન ચક્ર ફરતું મૂકી દેહના 51 ભાગ કર્યા. આમ સતીના ઘરેણાં અને શરીરના અંગો જ્યાં જ્યાં ભારતભૂમિ પર પડ્યા ત્યાં ત્યાં શક્તિપીઠો સ્થપાયેલી છે. ગુજરાતમાં આવેલી ત્રણ શક્તિપીઠો પૈકીની આ એક છે. અન્ય બે તે આરાસુરમાં આવેલ અંબાજી અને પાવાગઢમાં આવેલ મહાકાળી શક્તિપીઠ છે. સતીના અંગનો એક ભાગ એટલે કે ડાબો હાથ અહીં બહુચરાજીની ભૂમિમાં પડેલો. એક લોકવાયકા પ્રમાણે ગુજરાતના હળવદ તાલુકામાં આવેલા સાપકડા ગામમાં દેવલ આઈ અને બાપ દેથા ચારણને આંગણે ચાર દેવી બુટભવાની માતા, બલાડ માતા, બહુચર માતા, બાલવી માતાનો વિક્રમ સંવત 1451, ઈસવીસન 1395, શાક સંવત 1317 અષાઢ સુદ 2ના દિવસે જન્મ થયો હતો અને ચૈત્ર સુદ 15ના દિવસે પ્રાગટ્ય થયો હતો અને તેમની બહેન વણઝાર સાથે જતા હતા ત્યારે બાપિયા નામક ધાડપાડુએ તેમના કાફલા પર હુમલો કરેલો. ચારણોની સામાન્ય પરંપરા પ્રમાણે જ્યારે કોઈ શક્તિશાળી શત્રુનો સામનો કરવાનો હોય ત્યારે અંતિમ પગલાં લેખે તેઓ દુશ્મનને શરણે જવાને બદલે જાતે જ પોતાનો જીવ કાઢી આપે છે, જેને ત્રાગુ કહેવાય છે. ચારણનું લોહી છંટાવવું તેને ઘોર પાપ માનવામાં આવે છે. અહીં પણ ધાડપાડુઓને શરણે થવાને બદલે બહુચર માતા અને તેમની બહેને ત્રાગુ કર્યું અને પોતાના સ્તન જાતે જ વાઢી નાખ્યા. લોકવાયકા એમ કહે છે કે આથી ધાડપાડુ બાપીઓ શાપિત થયો અને નપુંસક બની ગયો અને આ શાપ ત્યારે જ દૂર થયો જ્યારે બાપિયાએ સ્ત્રીઓના વસ્ત્રાભૂષણો ધારણ કરી બહુચર માતાની આરાધના કરી. હાલમાં ભારતમાં હિજડા લોકો ઘણા ભાવપૂર્વક બહુચરાજીની ભક્તિ કરે છે, તેમને પોતાની આરાધ્ય દેવી માને છે. આ પૌરાણિક મંદિરનું નિર્માણ અને ત્યાં આવેલ કિલ્લાનું નિર્માણ મનાજીરાવ ગાયકવાડ દ્વારા વિક્રમ સંવત 1783માં અથવા ઈ.સ. 1839માં કરવામાં આવ્યું હતું.
તે સમયે કાદીના સુબા નામના વ્યક્તિએ મંદિરની જાળવણી માટે 3 ગામો આપ્યા હતા અને આ ગામોને રૂપિયા 10,500માં પ્રતિ વર્ષ જાળવણી કરવા માટે ચૂકવવામાં આવ્યા હતા. આ વ્યવસ્થા સરકારી નિયંત્રણ હેઠળ રાખવામાં આવી હતી. આ મંદિરના વિકાસ માટે સયાજીરાવ ગાયકવાડે GBR railway વિસ્તરણ કર્યું હતું, જે તેમના રાજ્યના નિયંત્રણ હેઠળ બેચરાજી સુધી હતું. કેન્દ્ર મંદિરનું નિર્માણ મરાઠા દ્વારા કરવામાં આવ્યું હતું. સંત કપિલદેવ વરખડીએ મંદિરનું નિર્માણ કર્યું હતું અને ત્યારબાદ કાલરી રાજા તેજપાલ દ્વારા તેનું પુનઃનિર્માણ કરવામાં આવ્યું હતું. ત્યાર પછી આ મંદિરનો ફરીથી એકવાર જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે. વિક્રમ સંવત કેલેન્ડર મુજબ મહિનાના 15 દિવસ એટલે કે દરેક પૂનમની રાત્રિએ અને આસો સુદ આઠમના દિવસે તથા ચૈત્રી સુદ પૂનમના રોજ પોલીસ માતાજીને સલામી આપે છે. તેઓ માટે આ મહત્વનો દિવસ ગણવામાં આવે છે.